नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका स्वागत है। मैं कल्पना गुप्ता हूँ। आज की प्रमुख खबरें देखें।
શ્રી રઘુનાથજી કેળવણી મંડળ સંચાલિત શ્રી સી.એ. પટેલ હાઈસ્કૂલ વણસોલમાં આજ રોજ 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મંડળના મંત્રી શ્રી લાલજીભાઈ પટેલ અને ઉમરેઠ ઓમ શાંતિ કેન્દ્રમાંથી બ્રહ્માકુમારી ઉષાબેન અને આંતરરાષ્ટ્રીય યોગ ટ્રેનર મહિમાબેન કલ્યાણી, આચાર્ય શ્રી વ્યાસ સાહેબ અને સમગ્ર સ્ટાફ તેમજ શાળાના વિદ્યાર્થીઓ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય યોગ ટ્રેનર મહિમાબેન કલ્યાણી દ્વારા શાળાના વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારના યોગાસન આસનો કરાવી તેનાથી થતા ફાયદાની ખૂબ જ સરસ સમજ આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંડળના મંત્રી શ્રી લાલજીભાઈ પટેલ અને ઓમ શાંતિ કેન્દ્રમાંથી બ્રહ્માકુમારી ઉષાબેન અને તેમની સાથે આવેલ આંતરરાષ્ટ્રીય યોગ ટ્રેનર મહિમાબેન કલ્યાણીનો અને જેમણે આ કાર્યક્રમનું સંચાલન કરનાર શાળાના શિક્ષકોનો શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
अंदर की दुनिया अलग है। मन में और कोई भी विचार न हो। मैं आत्मा पूरे शरीर में मस्तक पर तिलक करते हैं, वहां मेरे रहने का स्थान है। मैं आत्मा पूरे शरीर को चला रही हूं। मैं आत्मा अपने पिता परमात्मा के साथ मिलन मनाने जा रही हूँ।